હાલ ભારતમાંથી અને તેમાં પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી વિદેશમાં અને તેમાં પણ કેનેડા ખાતે ભણવા માટે વિદ્યાર્થીઓ ઉત્સુક જોવા મળી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે ભરોસામંદ અને ઝડપી કામગીરી માટે એવિએટ ઇમિગ્રેશન સર્વિસની શરૂઆત કરાઈ છે. ઘોડદોડ રોડ ખાતે યુનિયન પોઈન્ટ ખાતે શનિવારથી મેયરના હસ્તે શરૂઆત કરાઈ હતી. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિદેશ અભ્યાસ કરવા જાય છે. તેમાં પણ વિદેશમાં કેનેડા હાલ મોસ્ટ ફેવરિટ છે. તે કેનેડા અભ્યાસ કરવા કે કોઈ પણ કામ અર્થે જતા લોકોને સાચી માહિતી આપવા માટે કેનેડા સરકાર દ્વારા માન્ય લાયસન્સડ ઇમિગ્રેશન કંપની એવિએટ ઇમિગ્રેશન સર્વિસની કેનેડાના ટોરેન્ટો અને ગુજરાતના અમદાવાદ બાદ હવે સુરતમાં શરૂઆત કરવામાં આવી છે. સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલા યુનિયન પોઈન્ટ ખાતેથી શરૂ થયેલા એવિએટ ઇમિગ્રેશન સર્વિસનું ઉદ્ઘાટન સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. તો એવિએટ ઇમિગ્રેશન સર્વિસના ફાઉન્ડર અને ડાયરેક્ટર ચિંતન નાયકે વધુ માહિતી મીડિયાને આપી હતી.
મારું નામ ચિંતન નાયક છે. એવિએટ ઇમિગ્રેશન સર્વિસીસ જે અમારી ફર્મ છે એનો હું ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. અમારી કંપનીની હેડક્વાર્ટર ટોરન્ટોમાં છે અને અમારી ઓફિસ અમદાવાદમાં પણ છે અને સુરતમાં અમારી આ પહેલી ઓફિસ છે. આજે અમે મેયરશ્રીના હસ્તે ઓફિસનું ઉદ્ઘાટન કર્યું છે અને અમારો પ્રયત્ન એ જ છે કે સ્ટુડન્ટ્સ હોય કે કોઈપણ પ્રકારનો એપ્લિકન્ટ હોય, જેને ગમે તે એજ ઉપર જ્યારે પણ કેનેડા જવું હોય એને સાચી સલાહ મળે, કારણ કે કેનેડા જવા માટે લોકોને ખોટું માર્ગદર્શન મળે અને ખોટા પ્રોગ્રામો અને ખોટી સલાહ મળવાથી લોકો બહુ જ હેરાન થાય છે અને જે ફ્રોડ એક્ટિવિટીઝ થાય છે એને અટકાવવા માટે અમારો પ્રયત્ન એક જ છે કે અમે સાચી સલાહ આપીએ. અને તમારે વેરીફાઈ કરવું હોય તો સીઆઈસીસી એટલે જે ગવર્મેન્ટ ઓફ કેનેડાની ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં તમે સ્ટેટસ વેરીફાઈ કરી શકો, ત્યાં તમે ચિંતન નાયક સર્ચ કરો તો તમને લાઇસન્સ નંબર સાથે active status, website, contact information બધું જ ત્યાં આગળ મળી શકે.
જે વિદેશ જવા માંગતા ઈચ્છુક વિદ્યાર્થી હોય, ત્યાં અભ્યાસ કરવા માંગતા, એના માટે શું સંદેશો છે?
જે લોકો વિદેશ જવા માંગતા હોય વિદ્યાર્થીઓ, એ લોકોએ સમજવું બહુ જરૂરી છે કે જતાં પહેલાં એ લોકોને ખબર હોય કે ગયા પછી ત્યાંથી કઈ રીતે એમની કરિયરનું પ્લાનિંગ થશે, કઈ રીતે એ પીઆર સુધી ટ્રાન્ઝિશન કરશે, પીઆર થઈ પણ શકશે કે નહીં, કયા પ્રોવિન્સમાં જવાથી એમને બેનિફિટ થશે, કયા કયા સ્ટેપ્સ લેવા પડશે. અમારી ઓફિસ હેડક્વાર્ટર ટોરન્ટોમાં છે, એટલે જે સ્ટુડન્ટ્સ અહીંયાથી ટોરન્ટો આવે એ લોકોને ત્યાં આવ્યા પછી અમે ગાઈડન્સ આપીએ કે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જેથી કરીને એમનું સ્ટુડન્ટ સ્ટેટસ જતું ના રહે, કે વર્ક પરમિટ મળી શકે, કે વર્ક પરમિટ મળ્યા પછી એ લોકોને પીઆર મળી શકે. કારણ કે એવી ઘણી બધી નાની નાની વાતો હોય છે જેના માટે છોકરાઓ ત્યાં આવ્યા પછી લોસ્ટ ફીલ કરતા હોય છે. અહીંયાથી સ્ટુડન્ટ જ્યારે જાય તો ખાલી 20% જ કામ થયું હોય છે, પણ ત્યાં આવ્યા પછી અમે એમને સપોર્ટ સિસ્ટમ આપીએ છીએ.
એટલે એવિએટ ઇમિગ્રેશન સર્વિસ મારફતે સરળ બનશે.
એવિએટ ઇમિગ્રેશન મારફતે એ વસ્તુ જ શક્ય બનશે, સરળ બનશે.
હવે સુરત સહિત દક્ષિણ ગુજરાતના વિદેશમાં અને તેમાં પણ ખાસ કરીને કેનેડા જતા વિદ્યાર્થીઓ સહિતનાઓને સાચી સલાહ આપવા માટે શરૂ થયેલા એવિએટ ઇમિગ્રેશન સર્વિસની વિદેશ જતા પહેલા એકવાર તો મુલાકાત ખરેખર લેવી રહી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.